ઠુંમર પરિવારના આંગણે અનોખો મનોરથ યોજાયો છે. આગામી તારીખ 22 નવેમ્બર 2023ને સરસરિયા ગામે ધીરુભાઈ ઠુંમર તથા ઠુંમર પરિવારના આંગણે દિવ્ય મનોરથનું આયોજન થશે. સાંપ્રદાયિક પ્રસંગની સાથે સાથે રક્તદાન કેમ્પ તથા અંગદાન, દેહદાન અને ચક્ષુદાનના સંકલ્પ લેવાશે અને જનજાગૃતિના પણ પ્રયાસો કરવામાં આવશે. સાયબર ક્રાઇમથી સચેત રહો, સ્ત્રી ભ્રૂણ હત્યા રોકો, પાણી, વીજળી તથા પર્યાવરણ બચાવો, વધુ વૃક્ષો વાવો, સ્વચ્છતા જાળવો, કચરો કચરા પેટીમાં નાખો, પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો જેવા અનેક સંદેશાઓ આપીને શક્ય એટલી જાગૃતિ ફેલાવવામાં આવશે. આ દિવ્ય પ્રસંગે પરિવારજનો, સગા સંબંધીઓ, ગ્રામજનો, આજુબાજુના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તથા અધિકારીઓ ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવશે.
22 નવેમ્બરના દિવસે સરસિયા મુકામે ધીરુભાઈ ઠુંમર તથા ઠુંમર પરિવારના આંગણે એક દિવ્ય મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે. ધાર્મિક અને સાંપ્રદાયિક પ્રસંગની સાથે સાથે લોકજાગૃતિના પણ ઘણા બધા કાર્યક્રમોનું સાથે આયોજન કરવામાં આવ્યું છે. આ જ સ્થળેથી અંગદાન, દેહદાન અને ચક્ષુદાન જેવા દાનોના સંકલ્પ કરવામાં આવશે. રક્તદાન કેમ્પનું પણ મોટું આયોજન કર્યું છે. સાથે પાણી બચાવો, વીજળી બચાવો અને વધુ વૃક્ષો વાવો, સાથે વૃક્ષો બચાવો જેવા સારા પોઝિટિવ મેસેજ આપવાના છે. સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો, મતલબ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો અને સ્વચ્છતા જાળવો, કચરો કચરાપેટીમાં નાખો એવા વિવિધ પ્રકારના લોકજાગૃતિના કાર્યક્રમો કરીને ગ્રામ્ય લેવલે એક પોઝિટિવ મેસેજ આપવાનું એક આયોજન કરેલ છે.